જય દ્વારકાધીશ મિત્રો, નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. હું જયરામ દેસાઈ. મિત્રો, તો અહીંયા કરી નાખી છે જ્યાં પાડને નિયાર. અહીંયા બે પાડને કરી નાખી છે. અહીંયા ખાય છે, અહીંયા ખાય છે આ ભેંસ ને અહીંયા ખાય છે ગાય, અહીંયા ખાય છે લાલજી. તો ચલો હવે આગળ તમને બધા. મિત્રો, તો આપણે એક ફોટકો ઉપાડીને આવી ગયા છે રજકાનો. અહીંયા પોતર હતી લાડચીને, ઓલી બાજુ હતી ગાય. તો ગાયને આપણે ઓલી બાજુ બદલાઈ નાખી છે, લાડચીને અહીંયા બદલાઈ છે. ઓલી બાજુ જાણા બધા પાડે બેઠા છે. ચલો હવે બીજા પોટકા ઉપાડવા જઈએ. મિત્રો, તો અહીંયા પીવે છે આપણે પારું પાડી પાણી. દરરોજ અહીંયા છૂટી મૂકી દઈએ છીએ એટલે પાણી પીવે છે. હવે બાંધીને રજકા નિયર પપ્પા કરી નાખશે. પપ્પા આવે છે એક પોટકો ઉપાડીને ચડે. ચલો હવે આગળ તમને બતાવો. મિત્રો, તો અહીંયા પાણી પીને આપણે પાડી બાંધી દીધી છે અને આ બાજુ રજકો વાટીને આપણે આવી ગયા છીએ. જો આજે તો બહુ ખૂબ બધો રજકો વાટી નાખ્યો છે. જો બધા પોટકા મજબૂત એટલે મજબૂત. એ બાજુ ગાયનો અને પાડાનો પોટકો ચેડે આવે છે, બાકી છે. ચલો હવે આગળ તમને બતાવું. મિત્રો, તો આજે આપણે ભેંસો પાઈ છે આ તળાવડે, લગતા તળાવડે જોગણીમાં વાળા. એ જાવું છે આજે હિમાળામાં, તો લગતા તલાવડે પાણી પાઈને નીકળી જવાનું છે. તો ચલો હવે આગળ તમને બતાવું. મિત્રો, તો આપણે ભેંસો જોવા જઈ રહી છે. પાણી પીને તળાવમાંથી ગાંઠી નાખી છે, જઈ રહી છે ન્યાળીએ. આગળ એક રાયડાવાળું ખેતર ભેળાણું છે, તો ચલો હવે ત્યાં જ પહોંચી જઈએ. મિત્રો, તો જો આપણે ભેંસો ચરી રહી છે. ઓલી બાજુ ગાય છે ને જેટા છે ને બધો માલ ખૂબ છે. આ ચલો આ બાજુ પડતર પડ્યું છે, એમાં પોળી છે ને ઓલી બાજુ ભેરાણ છે રાયડાવાળું. ચલો આગળ તમને બતાવો. હમ મિત્રો, તો આપણે ભેંસો જઈ રહી છે તળાવ પાણી પીવા. જો અહીંયા છે લાડચી. ચલો હવે તળાવ જઈને તમને બતાવો. મિત્રો, તો આપણી ભેંસો તળાવ પોકવા આવી છે અને બે બેનું લડાઈ છે. જુઓ સામે છે, જુઓ તળાવ, મોટું ડેન્જર તળાવ છે. આ તો કેવડું મોટું તળાવ છે. એમાં આપણે ભેંસો દરરોજ નાવા આવે. ચાર વાગ્યા હતા પણ બહુ મજા ના આવે, માપે માપે ચરવા હતું. એમ કરીને વળખા કરાયા. જુઓ બહુ મોટું તળાવ છે. હવે જતી રહી છે આપણી ભેંસો પાણીમાં. તો ચલો હવે આગળ તમને બતાવું. મિત્રો, તો આપણી ભેંસો શેક જતી રહી છે તળાવ અંદર. ચલો આગળ તમને બતાવું. મિત્રો, તો આપણે જુઓ ભેંસો બધીને બાંધી નાખી છે. હા, ભેંસો રચકો વેરે. હા, તો આની મોના વના વેઈને. હા, અહીંયા એને ભરી પડી છે. બધી ભેંસો બાંધી નાખી. ચલો હવે આગળ તમને મિત્રો, તો જુઓ આપણે સૂકા પૂળાની કરી નાખી છે નિયાર. ભેંસો રચકો ખાઈ રીતે ભેંસોને પણ સૂકા પૂળા નાખી દીધા છે. જુઓ, હે માં બિરયાની બલાયા તો. હા, જુઓ, બધી ભેંસોને સૂકા પૂળા નાખી દીધા છે. ગાયને પણ નિયાર કરી નાખી. ચલો હવે આગળ તમને બતાવો. મિત્રો, તો આપણે થઈ ગયું છે દોવાનું કામ ચાલુ. જુઓ, અહીંયા દોવાય છે આપણી ચાંદરી ભેંસ. ડોલ એને પાટલો આપવાનો છે. ઓલી બાજુ આપણે ચોટાને કરી નાખી છે પોતરે નિયાર. અહીંયા અહીંને કરી નાખી છે, ઓલી બાજુ અહીંયા કરી નાખી છે. મિત્રો, તો આપણે ઝેણા પાડીને કરી નાખી સૂકા પૂળા નિયાર. અહીંયા છે આ હેતુ હેતુડી. અહીંયા આપણે ભેંસોને કરી નાખી સૂકા પૂળા નિયાર. જુઓ, અહીંયા કરી છે આ ભેંસને પણ નિયાર. ઓલી બાજુ ખાય છે ગાય. ચલો હવે આગળ તમને મિત્રો, તો હવે આપણી ભેંસો ખાણ ખાઈ રહી છે, તો અહીંયા ગમે ને બદલાઈ દેવાની છે. તો ચલો હવે બદલાઈ દઈએ. મિત્રો, તો આપણે જો બધી ભેંસો બદલાઈ નાખી છે ચારે ચાર. ઓલી બાજુ પડી છે આપણે બાઇક. બાઇક આપણે વાળે લઈને આવ્યા હતા. ચલો હવે આગળ તમને, ચલો મિત્રો, મળીએ હવે એના વ્લોગમાં. જય દ્વારકાધીશ, જય ઠાકોર, જય રામ દેસાઈ.